ભૂતળી, મારા બધા સબસ્ક્રાઈબર શું કહેતા હતા ખબર છે તને? એ કે ગોગડી બેન, તમે નવરાત્રીમાં છે ને કે સિંગર બોલાવજો ને ગાયક કલાકાર બોલાવજો ને, કે બહુ મજા આવશે તમને બધાને. તો ગોગડી, એ સાચી જ વાત છે તારા સબસ્ક્રાઈબરની. બોલાય હોત તો કેવી મજા આવે, ન નાચત આપણે બધાય મસ્તથી. એ બધી વાત સાચી તમારે બધાની બાપા, પણ મેં ગીતાબેનને ફોન કર્યો તો, ગીતાબેન રબારીને, કિંજલબેન દવેને ફોન કર્યો તો, બધાયને બાપા ફોન કર્યો તો, આદિત્યભાઈ ગઢવીને ફોન કર્યો, પણ એ કહે કે ગોગડીબેન, તમારે પહેલાં બોલવું પડે, અમારે કે બધું એડવાન્સમાં બુકિંગ થઈ જાય એલી, નતર તો આવે જ ના નહોતા પાડતા કાંઈ. કે તમે પહેલાં કીધું જ ને તો કે અમે ક્યાંય ન જાત, બીજું ક્યાંય બુકિંગમાં ન જાત ને, કે તમારે ત્યાં પહેલાં આવે તેમ કહેતા પેલી. પણ હવે આપણે ભૂલ થઈ ગઈ, નેક્સ્ટ નવરાત્રીમાં આપણે બોલાવશું, યાદ કરીને છે ને પહેલાં એમનો કોન્ટ્રાક્ટ કરશું આપણે. તું ભૂત જેવી છો હાવ નંગના પેટની, તાર પહેલાં ન બોલાય, પહેલાં જ કેવું પડે ને એમને, એમને એડવાન્સમાં બુકિંગ થઈ ગયું હોય ગોગડી, આપણે પહેલાં કેવી ને તો આપણે ત્યાં આવે. નંગના પેટની છો હાવ તું તે. ગોગડી ભાભી, માં ઢીંગુડી આજ નકરી રો રોજ કરે છે, એને તાવ જેવું થઈ ગયું લાગે છે, જોય હતપ રહેશે એમ શરીર આખું. મને લાગે કાલે ચણિયા ચોળી પહેરાવીને એમાં નજર લાગી ગઈ છે બહુ જ. સાચી વાત છે લંગુબેન તમારી, ઢીંગુડીને કોકની નજર જ લાગી ગઈ છે ને એમાંય ઓલો આપણા ગામનો કપાતર નહોતો બેઠો, એ એની જ લાગી હોય. મહણિયા કાકાની લાગે જ છે, એમની નજર એ તેજ જ છે, ભારે છે એમની નજર, એમની જ લાગી ગઈ હશે. મમ્મીને કે તું છે ને મીઠું ને મરચું ને એવું બધું મોલા મરચા કરીને લીંબુ ને બીંબુ ને ચીડિયા પાડીને નાખી આવે ચાર રસ્તે ઉતારીને, તો ઉતરી જશે મારી ઢીંગુડીને બિચારીને નજર લાગી ગઈ.
ઝીણકી બટા, એ આપણા ગામનો કપાતર કપાતરના પેટનો છે ને નંગ જેવો, એની નજર ભારે જ છે અને મહણિયા કાકાની ભારે જ છે, બેમાંથી એકની લાગી હોય. કાંઈ વાંધો નહીં, હું છે ને હમણાં લીંબુ ને મરચું ને એવું ઉતારીને ચાર રસ્તે નાખી આવીશ. મારી ભાણકીને નજર લગાવી દીધી લે લુચ્ચીનાઓ. ગોગડી, એ બધું તો ઠીક, પણ ડોશીમાં કેવા ગરબે રમ્યા તમને એ તો કે, એ તો વાત કરી અમને.
શીબરીમાં ડોશીમાની તો વાત ન થાય, કેવા ગરબે રમે, કેવા ગરબે રમે બાપા, પરસેવે રેપ ઝેપ થઈ ગયેલા ને એવા કુમળિયા લેશે, એવા કુમળિયું ને ચકડિયું ને મન મોર બની થનગાટ કરે ને ઈ આવ્યું ને ત્યાં તો ડોશીમાં એવા કૂદે, એવા કૂદે ને. મેં કીધું ડોશીમાં આટલા બધા ન કૂદશો, તમને બીપી બીપી વધી જાય ને તો નકામું થશે, અમારે દવાખાને ભેગા કરવા પડશે. તોય ડોશીમાં કંઈક ના, આજનો દી મને તું કાંઈ કહીશ નહીં, આજ મારે મન ભરીને રમી જ લેવાનું છે. કે બોલો, માયા માયના જ નહીં મારું. શીબરી માસી કેટલું કીધું ને મેં તોય ન માયના. ડોશીમાં એક ગરબે રમ્યા છે, આપણા કોઈ આખા આખા ફેમિલીમાંથી કોઈ નહીં રમતું હોય ને એવા ગરબે રમ્યા છે ડોશીમાં. કોગડી ડોશીમાની જ વાત જ નહીં થાય એમ કા? હાચી વાત છે ભૂતડી તારી, એમાં ડોશીમાં તો ડોશીમાં છે બાપા, મરી ગયા તો એમને કેટલો શોખ છે, જીવતા હશે તે કેટલો શોખ હશે, વિચાર તો કર. શોખ તો હોય જ ને ગોગડી બટા, તમને બધાને રમતા જોઈને મારાથી ન રહેવાનું. હું જો નાનપણથી જ બહુ ગરબાની શોખીન છું. બધા મારા ભૂત બંગલામાં બધા મને એમ કહે છે કે ડોશીમાં ગરબા ક્વીન છે એ કે.
ડોશીમાં તો કે જ ને, તમારા ભૂતડા બધા તમારા ભૂત બંગલા આખામાંથી સાતસો ઘર છે ને, સાતસો માંથી એકે એકે ઘરના ને એવું તમારા જેવા ગરબા રમતા નહીં આવડતું, એવા સકડા ને ભમરડા લીધા છે તમે ડોશીમાં. ગોગડી ભાભી, આ ફ્રેન્ચ ફ્રાઈઝ એમ આમ છે ને ઠંડી થઈ જશે, ટાઢી થઈ જશે ને પછી નહીં ભાવે. તમે બધા ભેગા થઈને ખાઈ લો ને, આ ભૂતડી આવી છે એને દે થોડીક ખાઈ લે. એટલે અંગુબેન તમે જ જો કરો એ પહેલાં કંઈક મને ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી દે ગોગડી ભાભી, મેં ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી દીધા, હવે કે નહીં ખાવી, એવું થોડા હાલતા હશે કાંઈ, ખાઈ જાવ આમ સાની મુનીના. પણ ગોગડી ભાભી હવે મને ઈચ્છા નથી, હમણાં મને બહુ મન થયું હતું ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાનું, પણ હવે ઈચ્છા નથી. મારે ગોગડિયા દીકરાને ખવડાય, ગોગડિયા મારા દીકરા હાલ ખાઈ લે, હાલ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈ લે. લંગુબેન, ગોગડિયાને શરદી જેવું થઈ ગયું છે, એને તીખું તળેલું નથી ખવડાવવું, નકામું વધી જાય પછી. મમ્મી મમ્મી મારે ખાવી છે ચિપ્સ, હું જાજી નહીં ખાવ, થોડીક જ ખાઈશ, ખાવા દે ને. ગોગડિયા મારા દીકરા તને શરદી જામી ગઈ છે ને, તીખું તળેલું ડોક્ટરે ખવડાવી ના પાડી છે, તોય તાર ખાવું છે? વધારે થઈ જશે શરદી. એક તો માંડ મટ મટવા આવ્યું હોય ને તોય તું કંઈક ને કંઈક ખાવાનું કહેતો હોય.
કાંઈ વાંધો નહીં ગોગડી બટા, છોકરાને જીવ ન રે, થોડીક દે બિચારાને મારા ગોગડિયાને.
લે આલે, પાછી બધી ન ખાઈ જાતો, નકામું થઈ જાય પછી શરદી. એક તો મટતી નથી ને, અને રાખજે થોડીક લંગ ફઈ હાટું. ઝીણકી તાર ખાવી હોય તો ખાઈ લે, આટલી બધી તોય નહીં ખાય માર ગોગડીઓ.
ગોગડિયો ન ખાય તો કાંઈ નહીં, ગોગડી લાય થોડીક આ બાજુ, હું ખાય.
હા લે ઈ કરો, લો શીબરી માસી તમે ખાઈ જાઓ, એટલે મારા ગોગડિયાને છે ને થોડીક જ આપજો, બે ચાર આપો ને સમજાઈ જાય એને, અને એને વધારે નથી ખવડાવીને એટલે તમે ખાઈ જાઓ ને, આ થોડીક ભૂતળીને આપો એમ કરીને ખાઈ જાય, ખૂટવાડી દો. લંગુબેન ના પાડે છે. ભૂતળી આ ચુડેલ કાં બેહવાનું આવ્યું મંડળીમાં? કાંઈ ફોન બોન નહીં થાય એનો. સાચી વાત છે ગોગડી, એક કામ કરીને ફોન કર તો કેમ ન આવી? મારામાં કાંઈ મિસકોલ બિસ્કોલ આવ્યો નહીં, નીકળે મને તો મિસકોલ તો મારે જ તે રહી. લે ફોન કરી જોઉં, શું કરતી હશે, નથી આવી તે.
કેટલી વાર મારે તમને ગુડવાના જોસવાના, કેટલી વાર મારે તમને કહેવાનું, આ કાલ સવારે છોકરા મોટા થશે, આ સોડી મોટી થશે, કાંઈક ધ્યાન દો ઘરમાં અને પીવાનું બંધ કરો બાપા, હવે ત્રાસી ગઈ છું હું તમારાથી. આ ગોગડીનો ફોન આવ્યો. હા બોલ ગોગડી. કાંઈ નહીં, જો આ ઘરે છું, બધા છોકરાને બધાને લઈને બેઠી છું. નહીં આવી એમને ક્યાંથી આવું એલી? આ મારો ઘરવાળો જો ને પાછો કાલ કેટલા લીટર દારૂ પી ગયો છે. આપણે ગરબા નહોતા રમતા તે કેટલી કોથળીઓ ખૂણામાં જઈને પી આવ્યો ને, આપણા કોઈનું ધ્યાન નહોતું ને તે એક ખૂણો ગોઈતો હશે અને ત્યાં જઈને અંધારામાં જઈને પી આવ્યો ને અત્યારે એવા ગાંડા કાઢે છે ને એલી, બહુ ગાંડા કાઢે છે, હવારના ગાંડા કાઢે છે એલી. મારે શું કરવું? હું તો હાવ કંટાળી ગઈ છું આ કપાતરના પેટથી. એક તો માંડ એનો ટા ટાંગો હાજો થયો છે ને પાછો કાંઈક ને કાંઈક કરી બેસે ને તો નકામું મારે. એક તો દવાખાના ચાલુ, આ કાંઈ કામ ધંધી ન કરે નહીં, મારે શું કરવું ગોગડી? બહુ ટેન્શન થાય છે મને એલી. આજ સવારનો મંડી પડ્યો છે એ કે મારે મુકેશ અંબાણીનું ઘર લઈ લેવું છે, મારે ખરીદ લેવું છે, મારે મુકેશ અંબાણીનું ઘર લઈ લેવું છે, મારે ખરીદ લેવું છે. નકરું મગજમાં ઘૂસી ગયું હશે ને તે એવું જ બોલ બોલ કરે છે. ત્યાં કોણ એનો બાપ એને ઓળખતો હશે તો આવી બધી વાતો કરે છે. સવારનો મંડી પડ્યો છે બોલ.
મારે પરજા હસાવી કે રાંધવું કે ઘરનું કામ કરવું કે આ આનામાં ધ્યાન દેવું, એટલી કંટાળી ગઈ છું હું આનાથી એલી. મને હવે એવું થાય છે કે હું આને આ ગાંડાને મૂકીને, દારૂડિયાને મૂકીને મારા માવતરના ઘરે વહી જાઉં. એક બાજુ એવો વિચાર આવે ને એક બાજુ એમાંય થાય કે બિચારા મારા માવતર ટેન્શનમાં રહેશે ને ટેન્શન લેશે ખોટું ને એક તો મારા માવતરના ઘરે કાંઈ છે નહીં અને એ ગરીબ છે બિચારાને, અહીંયા એમને ક્યાં મારે ટેન્શન દેવું એવું થાય. નો છૂટકે હું આના ઝાડિયા ભેગું પડી રહું છું. સુધરતો જ નથી એલી, કેટલું કીધું, કેટલો સમજાવો, એના લીધે તો હું એની ઉપર ધ્યાન રાખું છું. તો કાલે આપણને ખબર એ નહીં આપણે કેટલું બધું માણા હતું, પણ કોઈનું ધ્યાન ન ગયું. સાનો માનો ખૂણામાં જઈને પીઆયો, ઓછામાં થોડું પાંચ લીટર દારૂ ઠૂસી ગયો. બોલ કોને કહેવા જાવું મારે? કાંઈ નહીં એલી, એ તો અમારા શેરીમાં છોકરા રમે છે ને એનો અવાજ આવે છે, દેકારો કરે છે. હા તે સારું મૂક, કાંઈ વાંધો નહીં તમ તાર પછી આવીશ હો કાલ. આજ તો હું નહીં આવું બેહવા, અને આજ હું ગરબા ગાવાય નહીં આવું, ગરબા રમવાય નહીં આવું. આને ઉતરે તો આવું, નહીં ઉતરે આજ આખી રાત નહીં ઉતરે એવું લાગે છે મને. હવે કાલ ઉતરે તો સારું દિવસે, તો કાલ સાંજે આવશું બધાય પછી. આજ તો નહીં અવાય ગોગડી.
મમ્મી, આ સુડેલના ઘરવાળાનું હું કરવું હવે? બિચારી સુડેલનું દુઃખ જોઈને મને દુઃખ લાગે છે. મિમી ઈ કે કાલ રાતે આપણે બધા ગરબા રમતા હતા ને તો કે ખૂણામાં જઈને પાંચ લીટર એક દારૂ પી ગયો ઈ કે. ને અત્યારે હા કાલ રાતનો ગાંડા કાઢે છે ઈ કે આજ સવારે હજુ નથી ઉતરો ને હજુ આજ રાતે નહીં ઉતરે એવું લાગે છે કે. પી ગયો તો પી ગયો ઈ કે મોટા મોટા ગોળા પાય છે, ગોળા મારે છે કે ફાંક્યા ઝીકે છે ઈ કે મારે મુકેશ અંબાણીને ઘરે જવું છે ને કે કબજે કરી લેવો છે ને આમ કરવું છે ને તેમ કરવું છે ને કેટલું કેટલું લવારો કરે છે. સુડેલ કંટાળી ગઈ છે મમ્મી એનાથી. શું કરવું આનું? કપાતરના પેટનો નંગ જેવો હાવ. સુડેલે કેવા પાપ કર્યા છે એ ગયા ભવમાં, તેને આ આ ભવમાં આવું બધું ભોગવવું પડે છે. આવો ઘરવાળો મળ્યો હાવ નંગ જેવો. સાચી વાત છે તારી ગોગડી, એનો ઘરવાળો પણ ઘરવાળો છે હો. આટલો બધો ન હોય બાપા, દારૂ તો માણા પીવે જ છે ને, પણ હદમાં હોય, લિમિટમાં હોય. આનો ઘરવાળો લિમિટ બહાર પીવે છે, એના ફેફસા ને કિડની ને બીડની ને બધું હળી ગયું છે. હવે આને જીવવાનો કોઈ અધિકાર જ નથી. ભગવાન હવે આને લઈ લે ને તો સારું, સુડેલ તો છૂટી જાય એનામાંથી. ભૂતડી બિચારી સુડેલે મન મારીને રહેશે. એને અત્યારે જ મને કીધું એ કે મારા મા બાપના ઘરે વહી જાઉં, એ કે મારા માવતરના ઘરે છોકરાને લઈને વહી જાઉં. પણ એ કે મારા મા બાપ હાવ બિચારા ગરીબ છે ને એમને ક્યાં ટેન્શન આપવું કે અત્યારે આ આ ઉંમરે, એટલે કે મારે એ નથી જવું, મન મારીને પડી રહું છું. ગોગડી સુડેલના ઘરવાળાનો થોડોક ઠમઠોરો પડશે, એને મારની જરૂર છે, બીજું કાંઈ નથી. એને એને દારૂ છોડાવવો ને તો એક મિનિટનું કામ છે. એવો મારી મારીને પાડી દો ને મને છૂટ આપ ને તો મારી મારીને પાડી દો, એના ટાંટિયા ભાંગી નાખો. પછી જો બધો દારૂ ભૂલી જાય ને બધું ભૂલી જાય છે કે નહીં. ડોશીમાં એને મારો કે એને ધમકાવો કે એને હાવ મારી નાખો, પણ આ વ્યક્તિ એવું છે ને ડોશીમાં, એ ન સુધરે એટલે ન જ સુધરે. એકવાર જો દારૂની લત લાગી જાય ને દારૂની લતે સડી જાય ને પછી કોઈ વ્યક્તિ ન સુધરે. ડોશીમાં આપણે ગમે એમ કરવી નહીં પણ ન સુધરે, એ ન સુધરે.
હાચી વાત છે ગોગડી બેન તારી, સુડેલનો ઘરવાળો ન સુધરે તે ન જ સુધરે, ગમે એમ કરો ને તો ન સુધરે, મને ખબર છે. સુડેલ બિચારી કેવી વાત કરતી હોય, આપણને દુઃખ લાગે, આમ આંખમાં આંખમાંથી આહુડા વયા જાય બિચારીને વાત કરતી હોય ને તો. ગોગડી, મૂક ને એ બધી વાત. હવે આજ તું મને એમ કે આજ તાર શું પહેરવાનું, ચણિયા ચોળી પહેરવાની છે, કેડી પહેરવાની છે, શું પહેરવાની છે, કયો ઘાઘરો પહેરવાનો છે? અને તારે મને એક તારો ઘાઘરો આપવો પડશે. જો મારી આગળ બધી હંધી ચણિયા ચોળી ખૂટી ગઈ છે, ખતમ થઈ ગઈ છે, મેં બધી પહેરી લીધી, હવે તારે મને એક આપવી પડશે તારી.